વિવાદોથી ઘેરાયેલા jayesh Radadiyaનું આ સત્ય કોઈ નથી જાણતું. જી હા મિત્રો, એક સમયે ભાજપના નેતાઓએ જ રાદડિયા વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપો કર્યા હતા. જિલ્લા બેંકના પ્યુનની ભરતીમાં કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેમાં તેમનો આરોપ હતો કે પ્યુનની ભરતીમાં રાદડિયા રૂપિયા પિસ્તાલીસ લાખ લઈને ભરતી કરી રહ્યા છે. મિત્રો, આવા તો અનેક કાંડ કર્યા છે આ નેતાએ. આજે ખુલશે બધી પોલ. મિત્રો, તમે પણ રાદડિયા પરિવારનું સત્ય જાણવા માગો છો ને, તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. Jayesh Radadiyaનું પૂરું નામ જયેશ વિઠ્ઠલભાઈ રાદડિયા છે. Jayesh Radadiyaનો જન્મ આઠ ડિસેમ્બર ઓગણીસો ને એક્યાસીના રોજ રાજકોટના જામકંડોરણામાં થયો હતો. Jayesh Radadiyaના પિતાનું નામ વિઠ્ઠલભાઈ રાદડિયા અને માતાનું નામ ચેતનાબેન રાદડિયા છે. Jayesh Radadiya કુલ ચાર ભાઈઓ વૈભવ, જયેશ, કલ્પેશ અને લલિત છે. જોકે કલ્પેશ અને લલિત રાદડિયાના નાની વયે અવસાન થયેલ છે. Jayesh Radadiyaએ પોતાનો પ્રારંભિક અભ્યાસ પૂર્ણ કર્યા બાદ વર્ષ બે હજાર એકમાં વડોદરાની એમએસ યુનિવર્સિટીમાંથી સિવિલ એન્જિનિયરિંગમાં બીઈનો અભ્યાસ કર્યો છે. આમ શિક્ષણની દ્રષ્ટિએ વાત કરીએ તો તેમની ગણતરી શિક્ષિત નેતાઓમાં થાય છે. Jayesh Radadiyaના પત્નીનું નામ મિત્તલબેન રાદડિયા છે. તેમના પરિવારમાં તે પોતે, તેમના પત્ની, દીકરી કૃષ્ણા અને દીકરો માહિક છે. જણાવી દઈએ કે Jayesh Radadiyaના પિતા વિઠ્ઠલભાઈ રાદડિયા કોંગ્રેસના ધારાસભ્ય રહી ચૂક્યા છે. સાથે જ કોંગ્રેસ પક્ષ તરફથી ચૂંટણી પણ લડી ચૂક્યા છે. આમ Jayesh Radadiyaના મૂળ પહેલેથી જ રાજકારણ સાથે જોડાયેલા છે તેમ કહેવામાં કશું જ ખોટું નથી. Jayesh Radadiyaએ કોલેજ કાળથી જ પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત કરી હતી. યુનિવર્સિટીમાં જયેશ સ્ટુડન્ટ યુનિયનના જનરલ સેક્રેટરી તરીકે ચૂંટાયા હતા, જે ભારતીય વિદ્યાર્થીઓની વૈદિક કોર્પોરેટ સંસ્થા છે અને ત્યાં તેમણે એક લીડર તરીકેની ભૂમિકા ભજવી હતી. આ બાદ વર્ષ બે હજાર નવમાં જયેશ કોંગ્રેસના ટિકિટ પર ધોરાજી મત વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું પ્રતિનિધિત્વ કર્યું હતું. વર્ષ બે હજાર બારમાં તેઓ કોંગ્રેસની ટિકિટ પર જેતપુરથી વિધાનસભાની સીટ પર ચૂંટણી લડ્યા હતા અને જીત્યા પણ હતા. વર્ષ બે હજાર તેરમાં Jayesh Radadiya ગુજરાત સરકારના પ્રવાસન અને નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી તરીકે, વર્ષ બે હજાર ચૌદમાં ગુજરાત સરકારમાં પાણી પુરવઠા અને પ્રવાસન રાજ્યમંત્રી અને વર્ષ બે હજાર સોળમાં ગુજરાત સરકારમાં અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતો, કુટીર ઉદ્યોગ, મુદ્રણ અને સ્ટેશનરી મંત્રી તરીકે પદભાર સંભાળ્યું હતું. આટલી સંપત્તિના છે માલિક. મિત્રો, ચૂંટણી સમયે આપવામાં આવેલા સોગંદનામા અનુસાર Jayesh Radadiya પાસે હાથ પરની રોકડ રકમ કુલ સોળ લાખ પંચાણું હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા છે. આ ઉપરાંત રૂપિયા એકવીસ લાખ એકસઠ હજાર ચારસો ને ચુમ્મોતેર બેંક થાપણો છે. જ્યારે તેમની પત્ની પાસે કુલ રકમ એક કરોડ ચાર લાખ તેર હજાર સાતસો ને બ્યાસીની જંગમ મિલકતો, તેમની દીકરી અને દીકરાઓ પાસે કુલ રકમ નવ લાખની જંગમ સંપત્તિ છે. આ સાથે જ jayesh Radadiya પાસે કુલ પાંચ કરોડ સાસઠ લાખ આડત્રીસ હજાર એકસો ને ઓગણસિત્તેરની સ્થાવર મિલકત છે. Jayesh Radadiya સાથે જોડાયેલા વિવાદ. મિત્રો, ભાજપના નેતાઓએ જ એપ્રિલ માસમાં રાદડિયા વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપો કર્યા હતા. જિલ્લા બેંકમાં પ્યુનની ભરતીમાં કૌભાંડ આચર્યું હોવાના તેમના પર આક્ષેપો સાથે ભાજપ નેતાઓએ જ રજૂઆત કરી હતી. આ સિવાય પણ કોરોના કાળ દરમિયાન જેતપુર ખાતે કેબિનેટ મંત્રી jayesh Radadiya અને જેતપુર શહેર કોંગ્રેસના પ્રમુખ વચ્ચે બોલાચાલી થઈ હતી.